ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પરંતુ હવે આપણે નજર કરીએ તો અહીંયાથી આપણને એક બીજા સ્ટોક સ્પેસિફિક કહો કે સેક્ટર સ્પેસિફિક એક થીમ જે નજર આવી રહી છે એ છે આપણને અહીંયાથી ઓઇલ માર્કેટિંગ કંપની. આજે આપણે જો નજર કરીએ તો ક્યાંક ને ક્યાંક સ્ટોક સારા કહે છે. સ્વાભાવિક છે કે માર્કેટમાં કમજોરી છે, પરંતુ જેને ક્રૂડ સાથે આપણે એક વખત ચર્ચા કરીએ તો ક્રૂડ એક ટાઈમ આપણે બ્રેન્ટ ક્રૂડ જોઈએ તો પંચોતેર ડોલર હતું, પંચોતેર ડોલરથી અત્યારે ત્રેસઠ ચોસઠ ડોલર ઉપર આવી ગયું. એટલે સ્વાભાવિક છે કે આપણને જો એમસીએક્સ પર બારસો પોઈન્ટનો કડાકો આપણને માત્ર જોઈએ તો બેથી ત્રણ સેશનમાં જોવા મળે છે. એટલે જ્યારે પણ આપણે જોઈએ કે ક્રૂડ ઓઇલ ઘટતું હોય છે ત્યારે આપણે ઓઇલ માર્કેટિંગ કંપની લઈ લો, એવિએશન લઈ લો કે સાથે પછી આપણે પેઇન્ટ કંપની લઈ લો, કે આ બધા સ્ટોક રેલી બતાવતા હોય છે અને આ બધી કંપની માટે ક્યાંક ને ક્યાંક પોઝિટિવ પણ કહી શકાય ફંડામેન્ટલ. તો સર, એક વખત આપણે આ બધી કંપનીઓ અને ઓવરઓલ જે આજે થીમ આપણે વાત કરી એને ખાસ કરીને ચર્ચા કરવી જોઈએ સર.
હા, ડેફિનેટલી સીધો બેનિફિશરી છે કે ભાઈ ક્રૂડનો જે રીતે ભાવ ઘટ્યો છે એ રીતે ઇન્ડિયામાં તો ઓઇલ આપણા જે પેટ્રોલ ડીઝલના ભાવ છે એ ઘટી નથી રહે. સો એનો સીધો બેનિફિટ આ લોકોને મળશે. ચાર્ટ ઉપર બી આ સ્ટ્રેન્થ ડેફિનેટલી દેખાઈ રહી છે. જો તમે રિસેન્ટલી જોશો ને તો રિસેન્ટલી છેલ્લા દસ ટ્રેડિંગ સેશનમાં એક કન્સોલિડેશન રેન્જ છે હિન્દુસ્તાન પેટ્રોલિયમમાં. તમે જોશો ત્રણસો પંચોતેરથી લઈને ત્રણસો પિસ્તાલીસ સુધીની. આજે પણ ત્રણસો પિસ્તાલીસ આજુબાજુના સપોર્ટથી લઈને એ ફરી પાછો રિકવર કરી રહ્યો છે. તો જો ક્રૂડ આ લેવલ ઉપર રહે તો ઓવરઓલ ઇન્ડિયન ઇકોનોમી માટે બી ફાયદો છે અને ઇવન આપણે જોઈશું એઝ અ સ્ટોક્સ તો આ બધી માર્કેટિંગ કંપનીઓને બહુ જ સારો ફાયદો થઈ શકે છે. બધી માર્કેટિંગ કંપનીઓમાં I think જે રીતે એચપીસીએલનો ચાર્ટ છે એ રીતે એવું લાગે છે કે ભાઈ એમાં આપણે વધારે ફોકસ કરવું જોઈએ, because એનો ચાર્ટ કમ્પેરેટિવલી બીપીસીએલ, આઈઓસી કરતાં વધારે મજબૂત છે. સો મને એવું લાગે છે કે જો કોઈ ઇન્વેસ્ટર આ પ્રાઇસ ઉપર એન્ટ્રી લે તો ડેફિનેટલી અહીંયાથી સારો ગેઇન મળી શકવાના ચાન્સીસ છે.